નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર વિષય અર્થશાસ્ત્ર ચેપ્ટર નંબર ચાર બેન્કિંગ અને નાણાકીય નીતિમાં લેક્ચર નંબર ત્રણની વાત કરીશું. લેક્ચર નંબર બેનો અધૂરો પ્રશ્ન કે વેપારી બેંકના કાર્યો જણાવો. વેપારી બેંકના મુખ્ય બે કાર્યો જોવા મળે છે. વેપારી બેંકના કાર્યો જણાવો. વેપારી બેંકના મુખ્ય કેટલા કાર્યો જોવા મળે છે? બે કાર્યો જોવા મળે છે. એનો પહેલો મુદ્દો, બે કાર્યોની અંદર પહેલો મુદ્દો વેપારી બેંકના મુખ્ય કાર્યો અને બીજું વેપારી બેંકના ગૌણ કાર્યો. વેપારી બેંકના મુખ્ય કાર્યોની અંદર પાંચ મુદ્દા. એનો પહેલો મુદ્દો થાપણો સ્વીકારવી. એમાં પાછા ચાર મુદ્દા: ચાલુ ખાતાની થાપણો, બચત ખાતાની થાપણો, રિકરિંગ ખાતાની થાપણો અને મુદતી થાપણો. બીજો મુદ્દો ધિરાણની સવલતો પૂરી પાડવી. રેડી? ત્રીજા મુદ્દાથી અધૂરો છે એની વાત કરીએ તો કે ચૂકવણી અને ઉપાડની સવલતો પૂરી પાડવી. રેડી? ચોથો મુદ્દો શાખ સર્જનનું કાર્ય કરવું અને પાંચમો મુદ્દો આંતર બેન્કિંગ વ્યવહારો કરવા. ત્યાર પછી વેપારી બેંકના કેવા કાર્યો આવશે? ગૌણ કાર્યો. વેપારી બેંકના ગૌણ કાર્યોની અંદર ત્રણ મુદ્દા. પહેલો મુદ્દો ગ્રાહકોના એજન્ટ તરીકેનું કાર્ય, બીજો મુદ્દો ગ્રાહકોને ઉપયોગી સેવાઓ પૂરી પાડવી અને ત્રીજો મુદ્દો ગ્રાહકોને આધુનિક સેવાઓ પૂરી પાડવી. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? હવે બીજા લેક્ચરનો અધૂરા સવાલની વાત કરીએ તો કે ચૂકવણી અને ઉપાડની સવલતો પૂરી પાડવી. કે વેપારી બેંકો પોતાના ગ્રાહકોને સરળતાથી નાણાંની ચૂકવણી અને ઉપાડ માટે વિવિધ સુવિધાઓ પૂરી પાડે છે. નાણાંની ચૂકવણી અને ઉપાડ માટે વેપારી બેંકો જે કેવી કેવી સુવિધા પૂરી પાડે? જેમાં ચેક આવશે, draft, pay order, credit card, debit card, A T M card કે ઇન્ટરનેટ બેન્કિંગ વગેરેનો સમાવેશ થતો જોવા મળે છે. કે વેપારી બેંકના કાર્યોની અંદર મુખ્ય કાર્યમાં વેપારી બેંક પોતાના ગ્રાહકોને સરળતાથી નાણાંની ચૂકવણી અને ઉપાડ માટે વિવિધ સવલતો પૂરી પાડતા જોવા મળે છે. કેવી કેવી સુવિધા? કે જેમાં ચેક દ્વારા, ડ્રાફ્ટ દ્વારા, પે ઓર્ડર દ્વારા, ક્રેડિટ કાર્ડ દ્વારા, ડેબિટ કાર્ડ દ્વારા, એટીએમ દ્વારા કે ઇન્ટરનેટની મદદથી નાણાંનો ઉપાડ કરી શકે છે. ખ્યાલ આવી જાય છે વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછીના મુદ્દાની વાત કરીશું તો કે કોનું કાર્ય આવશે? શાખ સર્જનનું કાર્ય કરે છે. પરંતુ શાખ સર્જનનું કાર્ય એ આ વર્ષે બોર્ડની પરીક્ષામાં પૂછાવાનું નથી, નહીંતર શાખ સર્જનનું પ્રક્રિયા બોર્ડની પરીક્ષામાં ત્રણ ગુણમાં પૂછાય.
પરંતુ વર્તમાન સમયમાં વૈશ્વિક મહામારી કોરોનાને કારણે આ શાખ સર્જનનું કાર્ય પૂછાવાનું નથી. એટલે કે ત્યાર પછીના પાંચમા મુદ્દાની વાત કરી લઈએ તો કે આંતર બેન્કિંગ વ્યવહારો કરવા. કેવા વ્યવહારો કરવા? આંતર, આ બધું શાખ સર્જનનો મુદ્દો હતો. અને પાંચમા મુદ્દાની વાત કરીએ તો કે આંતર બેન્કિંગ વ્યવહારો કરવા. આંતર બેન્કિંગ વ્યવહારો એટલે શું? એક બેંક બીજી બેંકને ટૂંકા ગાળા માટે કે લાંબા ગાળા માટે શું પૂરું પાડે છે? ધિરાણ પૂરું પાડે છે. આંતર બેન્કિંગ એટલે શું? એક બેંક બીજી બેંકને ટૂંકા ગાળા માટે કે લાંબા ગાળા માટે શું પૂરું પાડે છે? ધિરાણ પૂરું પાડે છે. હવે આવું ટૂંકા ગાળા માટેનું ધિરાણ એક બેંક બીજી બેંકને મધ્યસ્થ બેંક દ્વારા આપે છે, એને કોના તરીકે ઓળખવામાં આવે છે? કોલ મની તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, એક ગુણનો આઈએમપી પ્રશ્ન બની જાય, કોલ મની એટલે શું? કે બેંકને ટૂંકા ગાળા માટેનું ધિરાણ એક બેંક બીજી બેંકને કોના દ્વારા આપે છે? મધ્યસ્થ બેંક દ્વારા આપે છે, આરબીઆઈ દ્વારા આપે છે, જેને કોલ મની તરીકે ઓળખવામાં આવે છે. અને એના ઉપર જે વ્યાજ વસૂલ કરવામાં આવે છે કે વ્યાજ લેવામાં આવે છે એને કોલ મની રેટ તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? કેવા વ્યવહારો કરવા? આંતર બેન્કિંગ વ્યવહારો કરવા. એક બેંક બીજી બેંકને ટૂંકા ગાળા માટે કે લાંબા ગાળા માટે શું પૂરું પાડે છે? ધિરાણ પૂરું પાડે છે. બીજો મુદ્દો, આવું ટૂંકા ગાળા માટેનું ધિરાણ એક બેંક બીજી બેંકને કોના દ્વારા? મધ્યસ્થ બેંક દ્વારા પૂરું પાડે છે, જેને કઈ મની કહે છે? કોલ મની કહે છે. ત્રીજો મુદ્દો, એના ઉપર જે વ્યાજ વસૂલ કરવામાં આવે છે એને કોના તરીકે ઓળખવામાં આવે છે? કોલ મની રેટ તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછીના મુદ્દાની વાત કરીએ તો કે વેપારી બેંકના કેવા કાર્યો જણાવો? ગૌણ કાર્યો જણાવો. વેપારી બેંકના ગૌણ કાર્યોની અંદર ત્રણ મુદ્દા. પહેલો મુદ્દો, ગ્રાહકોના એજન્ટ તરીકેનું કાર્ય. આપણી બેંક છે એ આપણા વતી વીમા પ્રીમિયમ ભરી દે, કરવેરો ભર કરવેરાના ચલણ ભરી દે, વીજળી બિલ ભરી દે, ટેલિફોન બિલ ભરી દે, એની ચૂકવણી આપણા વતી કરી આપે છે. ખ્યાલ આવી જાય? ગ્રાહકના એજન્ટ તરીકેનું કાર્ય.
આપણે કોઈ પણ નાણાં ચૂકવવા હોય તો આપણે ચેક આપી દઈએ, રેડી? એટલે કે વીમા પ્રીમિયમ, કરવેરાના ચલણ, વીજળી બિલ, ટેલિફોન બિલ વગેરેની ચૂકવણી બેંક ગ્રાહક વતી કરી આપે છે. આપણે તારીખનો ચેક આપી દઈએ વીમા પ્રીમિયમવાળાને, જે તારીખે વીમા પ્રીમિયમ ભરવાનું, તો કે વીમા પ્રીમિયમવાળો ના પાડશે નહીં. એટલે કે ગ્રાહકના એજન્ટ તરીકેનું કાર્ય કરતી જોવા મળે છે. ખ્યાલ આવી જાય? ત્યાર પછીના બીજા મુદ્દાની વાત કરીએ તો કે ગ્રાહકોને ઉપયોગી સેવા પૂરી પાડે છે. બેંક ગ્રાહકોને કઈ રીતે ઉપયોગી સેવા પૂરી પાડે છે? તો કે ઘણી વખત ગ્રાહકોની કિંમતી વસ્તુ હશે, જેવી કે દાગીના હોય, મહત્ત્વના ડોક્યુમેન્ટ હોય, એને સાચવવા માટે બેંક સેફ ડિપોઝિટ વોલ્ટની સુવિધા પૂરી પાડે છે. પરંતુ ગ્રાહકો પાસેથી બદલામાં શું વસૂલ કરે છે? ભાડું વસૂલ કરે છે અને પોતાના ગ્રાહકોને શું પૂરી પાડે છે? સુવિધા પૂરી પાડે છે. ખ્યાલ આવી જશે? કોઈ પણ વ્યક્તિના મહત્ત્વના દાગીના હોય, ડોક્યુમેન્ટ હોય વગેરેને સાચવવા માટે, ખ્યાલ આવી જાય, ઘરની અંદર હોય તો ચોરી થવાનું જોખમ વધારે હોય, પણ સેફ ડિપોઝિટ વોલ્ટમાં આપણે વસ્તુ મૂકી દઈએ કે ગ્રાહકોને ઉપયોગી સેવા પૂરી પાડે છે. વસ્તુ મૂકી દઈએ તો એ વસ્તુ પર બેંક શું વસૂલ કરશે? ભાડું વસૂલ કરે છે, પણ ગ્રાહકોને સુવિધા પૂરી પાડે છે. કેટલીક વખત બેંક પોતાના ગ્રાહકોની બાહેધરી પણ લે છે. કેટલીક વખત આર્થિક પ્રવૃત્તિ માટે બેંક પોતાના ગ્રાહકોને શું લે છે? બાહેધરી લે છે અને નાણાંની ચૂકવણી વિશ્વસનીય બને તે માટે બેંક ડ્રાફ્ટ કે પે ઓર્ડરની સુવિધા પૂરી પાડે છે. બેંક કેટલીક વખત આર્થિક પ્રવૃત્તિ કરવા માટે કાં તો આર્થિક પ્રવૃત્તિ માટે બેંક પોતાના ગ્રાહકોને શું લે છે? બાહેધરી લે છે કે ભાઈ, અમારો ગ્રાહક છે એ પૈસા ચૂકવી દેશે અને નાણાંની ચૂકવણી વિશ્વસનીય બને એ માટે બેંક ડ્રાફ્ટ કે પે ઓર્ડરની સુવિધા પૂરી પાડતી જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? બે મુદ્દા થઈ ગયા. એક તો કે ગ્રાહકોને ઉપયોગી સેવા પૂરી પાડે, એમાં બે મુદ્દા. પહેલો મુદ્દો, એને સેફ ડિપોઝિટ વોલ્ટની સુવિધા પૂરી પાડે છે. એના કિંમતી દાગીના હોય, મહત્ત્વના ડોક્યુમેન્ટ હોય તો એ સાચવી દે છે, બદલામાં ભાડું વસૂલ કરે છે. અને બીજું, ઘણી વખત આર્થિક પ્રવૃત્તિ કરતા હોય લોકો, નફો કરવાના હેતુથી જે પ્રવૃત્તિ થાય ને આર્થિક પ્રવૃત્તિ કરવામાં આવે, એમ બેંક પોતાના ગ્રાહકોને શું લે છે? બાંયધરી લે છે કે ભાઈ, અમારો ગ્રાહક નાણાં ચૂકવી દેશે, એની વિશ્વસનીયતા માટે બેંક ડ્રાફ્ટની કે પે ઓર્ડરની સુવિધા પૂરી પાડતી જોવા મળે છે. અને ત્રીજા મુદ્દાની વાત કરીએ તો કે ગ્રાહકોને આધુનિક સેવાઓ પૂરી પાડે છે. આપણે વાત કરીએ તો કે જેમ જેમ બેન્કિંગ ક્ષેત્રનો વિકાસ થતો જાય છે તેમ તેમ બેંકોનું નવીનીકરણ કે આધુનિકરણ થતું જતું જોવા મળે છે અને નવીનીકરણ કે આધુનિકરણનો લાભ લોકોને પણ પ્રાપ્ત થતો જોવા મળે છે. એટલે કે બેંકોનો ખ્યાલ અને એની કાર્યપ્રણાલી.
સમયની સાથે સતત કેવા થતા જાય છે? બદલાતા જાય છે. એટલે કે બેન્કિંગ કાર્યોમાં સતત શું થાય છે? નવીનીકરણ થતું જોવા મળે છે. આજના સમયમાં આપણને ખબર છે એ પ્રમાણે કે ચલણ કે રોકડ વગર પણ ચેક દ્વારા એક ખાતામાંથી ગ્રાહકના બીજા ખાતામાં નાણાં મિનિટોમાં ટ્રાન્સફર કરી શકાય છે. ખ્યાલ આવી જશે? આપણી પાસે ચલણ ન હોય કાં તો ચેક વાપર્યા વગર પણ એક ખાતામાંથી નાણાં બીજા ખાતામાં મિનિટોમાં ટ્રાન્સફર કરી શકાય છે. એ માટે બે સુવિધા પૂરી પાડવામાં છે. N E F T, National Electric Fund Transfer, જે તમે અગિયારમા ધોરણમાં એકાઉન્ટમાં ભણી ગયા એ, અને બીજું R T G S, real time gross સેટલમેન્ટની સુવિધા બેંક પૂરી પાડતી જોવા મળે છે. આપણી પાસે ચલણે ન હોય, ચેકે ન હોય, એ વાપર્યા વગર પણ બેંકને એક ખાતામાંથી બીજા ખાતામાં નાણાં જમા કરાવવા હોય તો મિનિટોમાં જ થઈ જાય છે. કઈ રીતે? તો કે National Electric Fund Transfer, N E F T, અને બીજું R T G S, real time gross સેટલમેન્ટની સુવિધા બેંક પૂરી પાડતી જોવા મળે છે. અને આજના સમયમાં ઇન્ટરનેટ બેન્કિંગ અને મોબાઈલ બેન્કિંગની મદદથી એપ દ્વારા કોઈ પણ બેંકની એપ આપણે ફોનમાં ડાઉનલોડ કરી લઈએ તો કોમ્પ્યુટર કે મોબાઈલ ફોનની મદદથી પણ આપણે કોઈ પણ વસ્તુ સરળતાથી ખરીદી શકાય છે. રેલવેની ટિકિટ બુક કરી શકાય છે, સિનેમાની ટિકિટ પણ બુક કરી શકાય છે. ખ્યાલ આવી જાય છે? અને હવે બેંક આપણને ડીમેટ એકાઉન્ટની સુવિધા પણ પૂરું પાડે છે. ખ્યાલ કે ડીમેટ એકાઉન્ટ એટલે શું? કે શેર હોય, ડિબેન્ચર હોય કે બોન્ડ જેવી જામીનગીરીઓને સાચવવા માટે જે ખાતું ખોલાવવામાં આવે એને ડીમેટ એકાઉન્ટ તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ગ્રાહકોને કેવી સેવાઓ પૂરી પાડે છે? આધુનિક સેવાઓ પૂરી પાડે છે. એટલે કે બેંકોનો ખ્યાલ અને એની કાર્યપ્રણાલી સમયની સાથે સતત કેવા થતા રહે છે? બદલાતા રહે છે અને બેન્કિંગ કાર્યમાં સતત નવીનીકરણ થતું જોવા મળે છે. આજના સમયમાં ચલણ કે ચેક વાપર્યા વગર આપણે વાત કરીએ તો કે એક ખાતામાંથી અન્ય ખાતામાં નાણાંની હેરફેર મિનિટોમાં જ આપણે વાત કરીએ તો કે ઇલેક્ટ્રોનિક ટ્રાન્સફરની મદદથી કરી શકાય છે. આ માટે electronic transfer, N E F T, national આપણે વાત કરીએ તો કે ઇલેક્ટ્રિક ફંડ ટ્રાન્સફર અને રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટ આરટીજીએસની સુવિધા પૂરી પાડતી જોવા મળે છે. વળી ઇન્ટરનેટ બેન્કિંગ અને મોબાઈલ ફોનમાં બેન્કિંગ એપ દ્વારા એપ ડાઉનલોડ કરી લેશું. ગ્રાહક પોતાના ખાતાની બધી જ વિગતો કોમ્પ્યુટર કે મોબાઈલ ફોનમાં પણ મેળવી શકે છે. અને આ એપની મદદથી વ્યક્તિ કોઈપણ વસ્તુની ખરીદી પણ કરી શકે છે અને કોઈપણ ટિકિટ પણ બુક કરાવી શકે છે. અને વર્તમાન સમયમાં બેંક દ્વારા ડીમેટ ખાતાની સુવિધા પણ પૂરી પાડે છે. ડીમેટ એકાઉન્ટ એટલે શું? તો કે શેર, ડિબેન્ચર અને બોન્ડ જેવી જામીનગીરીઓને સાચવવા માટે જે ઇલેક્ટ્રોનિક ખાતું પૂરું પાડવામાં આવે એને ડીમેટ ખાતું તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જશે વિદ્યાર્થી મિત્રો. નમસ્તે.